Big Box Series દ્વારા પ્રેઝન્ટેડ Vash Level 2નું અત્યારે જ BTS release કરવામાં આવ્યું છે તેમની યુટ્યુબ ચેનલ ઉપર. આ BTSમાં છે શું? શરૂઆતથી લઈને ઓડિશનથી લઈને તેમના વર્કશોપ્સ, એક્ટિંગ ટ્રેનિંગ, આખું સેટઅપ, કોસ્ચ્યુમ ડિઝાઇનર, સ્પેસ કેવી રીતે શોધી છે, તેમણે લોકેશન કેવી રીતે શૂટ કર્યું છે, રીટેક્સ કેટલા આવ્યા છે યા તો કેવી રીતે ટ્રેનિંગ આપી છે, અગર કલાકાર કોઈ ડરતા હતા તો એમને શું શીખવાડ્યું છે. સો બેઝિકલી KD સરનું જે ડિરેક્શન છે એ એમની ટીમ સાથે મળીને તેમણે કેવી રીતે આ આખું Vash Level 2 picture બનાવ્યું છે તે આ 41 મિનિટના BTSમાં છે. શરૂઆતથી કે જ્યારે આ આખી ઘટના Vash Level 2 એક સ્કૂલમાં થાય છે, સ્કૂલની છોકરીઓ એટલે એ જ આર્ટિસ્ટ શોધવાના એ બહુ જ મોટો ટાસ્ક હતો. એના સિવાય આ સ્કૂલ કે જેવું લોકેશન જોઈએ છે શૂટ માટે, ટેરેસ જોઈએ છે, મેસ જોઈએ છે, આખું સ્કૂલનું ગ્રાઉન્ડ જોઈએ છે, એ છે ક્યાં, એવું મળશે ક્યાં? કેટલી બધી સ્કૂલ જોઈ, કેટલા બધા લોકેશન જોયા, પણ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક ખૂટતું હતું, કંઈ સેટ નહોતું થતું. અને જ્યારે લાસ્ટમાં આ સ્કૂલ જોઈ ત્યારે એકદમથી બધા જ શોટ મગજમાં ક્લિયર થવા માંડ્યા કે અચ્છા હા, અહીંયા આ વાળું વિઝ્યુલાઇઝ કરી શકીએ છીએ, અહીંયા આ શોટ લઈ શકીએ છીએ, અહીંયા ટેરેસ બતાવી શકીએ છીએ, ત્યાંથી પ્રોપર શૂટ થઈ જશે. અને યસ, જે ટેરેસવાળો શોટની હું વાત કરું છું એ પોસ્ટરવાળો શોટ છે, જ્યાં લખેલું છે કે the curse is back. Vash level 2માં Vash જે પહેલી ફિલ્મ હતી તેનાથી ખરેખર એક લેવલ અપ જવાનું હતું, એ સૌથી મોટો ટાસ્ક. એના પછી જ્યારે તમારે સ્કૂલ આર્ટિસ્ટ લેવાના હોય, તમારે સર્ટન એજ ગ્રુપના આર્ટિસ્ટ લેવાના હોય, કલાકાર લેવાના હોય, ત્યારે એમને કેવા પ્રકારની ટ્રેનિંગ આપવી, કેવા પ્રકારના સીન્સ એમની જોડે શૂટ કરાવવાના છે, ગુસ્સો કરવાનો છે, બ્રીધિંગ એક્સરસાઇઝ કરવાની છે, આ બધું જ એક વર્કશોપમાં એમને શીખવાડવામાં આવે છે. જ્યારે Vash Level 1 હતી ત્યારે એવું નક્કી થઈ ગયું કે આના પછી હવે કંઈ એન્ડ નહીં હોય, આનો બીજી સિક્વલ ના જ બની શકે, કારણ કે પ્રતાપને જે રીતે રાખવામાં આવ્યો હતો એના પછી ખરેખર બધાના મગજમાં એક ક્વેશ્ચન હતો કે આની જો બીજી સિક્વલ બને તો વાર્તા બને કઈ રીતે, ફિલ્મ બને કઈ રીતે. પણ ત્યાં જ KD સરનું ડિરેક્શન, તેમનું વિઝન કામ આવ્યું છે. તેમણે Janki બોડીવાલા, હિતેન કુમાર, હિતુ કનોડિયા, મોનલ ગજ્જર, ચેતન દૈયા દરેકને ભેગા કરીને જ્યારે નરેશન કર્યું ત્યારે બધા ખરેખર શોક હતા કે KD સરના મગજમાં એવું તો શું ન્યુરોલોજીકલ સાયન્સ, એવું શું ચાલી રહ્યું છે કે એમના મગજમાં આ વાર્તા ફરીથી બેઠી. આટલા દિવસોની મહેનત, આટલું planning, plotting, workshops, ideations, improvisations, acting અને આ દરેક વસ્તુ જ્યારે તેનું રિઝલ્ટ તમે Vash Level 2 થિયેટર્સમાં જોવો છો, તમને ખરેખર આ દરેકની મહેનત સફળ થતી દેખાય છે. અને Vash Level 2 હકીકતમાં કહીએ ને તો Vash 1 કરતાં પણ એક લેવલ અપ હતી ડરના મામલામાં, થ્રિલના મામલામાં. અને ખરેખર આ બધાએ એક પોતાની જાતને ચેલેન્જ આપીને સફળતાપૂર્વક પૂરી પાડી છે. હાય, હું છું કેયા અને તમે જોઈ રહ્યા છો Itsmajja Gujarati. આવી જ સેટ પરની અવનવી વાતો, બિહાઇન્ડ the scene, કેવી રીતે શૂટ થયું છે, શું થયું છે, કંઈક નવું જાણવા માટે અમને ફોલો કરો.